હેલો દોસ્તો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય રામાપીર. તમને બધાને સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આપણે બધા બધા મજામાં જશે, આવ્યો તમે બધા પણ મજામાં જશો. અને સવાર સવારમાં આપણે મસ્ત મજાનો નાસ્તો પાણી કરી લીધો અને વાગી રહ્યા છે 11:30. 11:30માં આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને બ્લોગ ચાલુ કરીને આપણે કોનો બ્લોગ જોતા હતા? બ્લોગ ચાલુ કરીને અમે બ્લોગ દેખાડતા હતા. એ કોનો બ્લોગ દેખાડતા હતા તમને બધાને ખબર છે. જો આ એક મસ્તીનો સીન એવો તમને બતાડું. જો આ રહ્યો.
કપડા ચલો ઉપર સ્ટીકર માર્યું નથી ગમતું. સ્ટીકર છે મને આમ 5000 નો શર્ટ.
હા, ઘણું કંટ્રોલ કરું યાર.
5000 નો શર્ટ ઘણો કંટ્રોલ કરી એમ લઈએ ને એક આમ આમ જાય આવી આ
દેવી નજર છે ને આમ હાર્ટ એટેક જેવું થઈ
સમજો, ખાલી 3550 મિત્રો. આમાં ઘેર કોથળો એનું દીવાય છે મિત્રો.
આના બેનો બ્લોગ જોતા હતા એટલે મતલબ બ્લોગ તો હું જોતો હતો, પણ આ બ્લોગ મેં જોયેલા જ છે, પણ હું ફરીથી પાછું જોતો હતો, કેમ કે રસ્તામાં આવી ગયા ને એટલે બ્લોગ જોવો પડે એવું થયું હતું મને. અને આજે જો કંઈક બીજું કરું જો, ઓકે, ના ના બીજું નથી કરવું, આ ના જોઈ. અને તમને બધાને ખબર જ હોય, ફોન પડી જાય તમને. થઈ ગયા ઓય મારી ચક્કર આવી ગયા. તો આટલા દિવસ થઈ ગયા અને આટલા દિવસ પહેલી વાર છોલે તો બનશે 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 બનશે, પણ આટલા દિવસ થઈ ગયા અને પહેલી વાર મતલબ ભાઈ જાય 3 થી 4 દિવસ પછી આપણે આપણું ફેવરેટ ગીત વગાડ્યું છે. કેમ કે આપણે કોલેજના ટાઈમમાંથી આપણે ઘરે ટાઈમ નથી મળતો કે આપણે ઘરે બેસીને ગીત વગાડે, કા એડિટિંગ કરવાનું હોય, કા પછી થોડોક જે બહાર ટાઈમ હોય, આપણે થોડો ટાઈમ ન મળતો હોય એટલે આપણે ભાઈ, એટલે જો આપણે મસ્ત મજાનો રવિવાર અને રવિવારના દિવસે આપણે રામાપીરનું મસ્ત મજાનું ગીત વગાડી દીધું છે. અને આમાં શું, ઓ અચ્છા, આ તો ઓલા અમારા કાર છે ને એનું ઓલા શું કહેવાય ઉપર ન મૂકે, શું કહેવાય એને, ભૂલાઈ ગયું, એના કવર. હા સાચું, એને કવર કહેવાય ને, મેં મૂકી દીધા, એ મારે નાખવા જવાના છે કવર. અને બાકી તો આજ મસ્ત મજાના છોલે બનવાના છે. આજે લગભગ તનુ, વિશ્વા અને હેતાંશ ને એ બધા આવવાના છે, તો એકચ્યુઅલી એટલે જ છોલે બનાવવાના છે. લગભગ આવે તો આવે, બાકી નહીં આવે, ખબર નથી, કેમ કે એના ઘરે કંઈક કામ આવી ગયું હોય તો ન આવે. અને આપણે મસ્ત મજાનું ગીત સાંભળી અને એને એન્જોય કરીએ, ઓકે. અને આ કૂતરી અહીંયા બી ગયું આનથી. હાલે વિયો જાય, ઉપર વિયો જા, ઉપર વિયો જા, બટકો ભરલા ને બટકો ભરલે, તું બટકો ભરલે. અત્યાર લગી અમે નકરા બ્લોગ જોયા છે, બ્લોગ જોયા છે, બ્લોગ જ જોયા છે. અને કેમ કે અમને બ્લોગ જોવામાં મજા આવે છે, નવું નવું શીખવા મળે છે કે આવા બ્લોગમાં શું કરવું, શું કરવું, શું કરવું. ને આટલા બધા બ્લોગ જોયા, મને એટલી ખબર પડી ગઈ. સોરી, એક મિનિટ બંધ કરી દઉં, એક જ મિનિટ, સ્પીકર બંધ, ઓકે. હા, તો જો આટલા બધા બ્લોગ જોયા, મને એટલી જ ખબર પડી કે યુટ્યુબ કરવું હોય ને તો બે વસ્તુ important, quantity and quality. Finally આપણે હવે રમી રહ્યા છીએ ગેમ. જો કે આ છે આપણે ટીવીમાં રમી રહ્યા છીએ નહીં, પણ રિમોટના મદદથી. જો કેમ રમાય હું તમને શીખવાડું, જીજો. હાલો આવી ગયા, આમાં ફૂલ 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 મારી જ દેવાનું. એ બધે, હા સોરી, આમ આમ થાય, હા એક એક વાર ફીર ફીર બટન દબાવવું પડે. એવી રીતના ગેમ રમાય. તમારામાં હોય આ ગેમ, જો વાઈફાઈ હોય તો હશે આ ગેમ, તમારામાં પણ હોય તો તમે મને કોમેન્ટ કરજો. તેથી જો આમાં લગભગ હશે તો એમ છે, બીજું કાંઈ ન હોય.
મહિનો દોઢ મહિનો થઈ ગયો છે ને એક ચીની ચીની નહીં, સોરી, નેપાળીએ ગીત કઈ ફેમસ કર્યું હે. જો આ ગીત ઈ જો આ મને ખબર નથી, હું આ ગીત ઓમે મને ગમતું હતું, પણ નેપાળીએ ગાયું ને એટલે હું પાછું કરું છું, કોઈને ખબર પડે તો. હલે ભાઈ, આ જ ગીત હે. જો હું કરું, સંભળાવું ન સંભળાવું, કેમ કે કોપીરાઇટની બીક લાગે યાર, એટલે હું ન કઈ કરું. બાકી તો સંભળાઈ દઉં. ભલા ભલાના પાણી ને માપિયા, પોણી ને માપિયા, સોરી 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 સર, ભૂલ થઈ જાય, થઈ જાય. આ ગીત જો અમે એક ટ્રાય કર્યું હતું. આ ગીત હે ને અમે કેમ બગાડ્યું હતું, ઓલામાં આવે ને કનેક્ટ કરીને આખા ગામમાં ફૂલ અવાજ કરીને રખડતા હતા. અરે યાર, પહેલેથી આવ્યું. બપોરના વાગી રહ્યા છે 5:30. 5:30 હું ઉઠી ગયો છું ને 5:30 ઉઠીને ભાઈ તરત જ ભાઈ આપણે હું મગજમાં આવે, મગજમાં આવે, હું ગયો ને દુકાને ગયો, સારું બગાડ નાખ્યું મારું પેન્ટ, બગાડ નાખ્યું. જો આ પેન્ટ આવે ને પેન્ટમાં ત્યાં દુકાનમાં કલર થતો હતો અને ઓલા ભાઈ કીધું છોટું રહેજે, છેટું રહેજે, માં ગોરે જે કલર લગાડ્યું એમ નથી કહેતા, છેટું રહેજે, છેટું રહેજે એમ કહેતા હતા. મને એમ કે દુકાને આવવાનું ના પડે, હું દુકાને જ ભાગી ગયો, પણ એટલે મતલબ કે દુકાનેથી વયો ગયો, પણ તો કલર ચોટી ગયો. એ ભાઈ એમ નથી કહેતા કે કલર એને ઈ નો જાતો. અરે ભાઈ સાહેબ યાર, ખોટું થઈ ગયું. બસ કઈ સામાન લીધા એનું વી આવ્યું ઘરે અને પછી ઘરે ઠેઠ જોયું, મેં તો આ ક્યાં લાગી ગયું. એ ભાઈ પછી કહેતા હતા ને પછી હું સમજ્યો. અને તન્વી ને એ તો નહોતા આવ્યા, તન્વી ને આવ્યા હતા બટ એના કંઈક ઘરે કામ આવી ગયું એટલે એ વૈયા ગયા. અને બાકી આવે જો એન્જલ કંઈક દેખાડે. આવું એન્જલ ખાવાનું જોવાનું હોય એટલે એન્જલ સામું વધારે ધ્યાન જ નહીં દેવાનું. આપણે વધારે ધ્યાન દઈને આપણે અલગ અલગ ખાવાની વસ્તુ યાદ આવે કે આ ખાઈ લે, આ ખાઈ લે, પણ કાંઈ ધ્યાન જ નહીં દેવાનું. કાંઈ ધ્યાન દે કંઈક થાય ને એટલે ધ્યાન જ નહીં દેવાનું. ફાઇનલી ટાયરનું થઈ ગયું પંચર ને ગાડીમાં કવર નાખી દીધા છે. ગાડીમાં કવર નાખીને હવે જવું હોય ઘરે. મોઢું ધોયા વગરનો. મોઢું ધોયું તે?
હા, હાચું કા?
હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ.
હાચું કા?
તે મોઢું જ નથી ધોયું.
થયું છે.
અરે યાર, નથી ધોયું તો તારા વાળ કેવી રીતના હે, તારા મોઢું કેવી રીતના હે?
થયું.
હું જો કેવું મોઢું ધોઈને, સરખું મોઢું ધોઈને આવ્યો, જો વાળમાં પાણી બાણી નાખીને આવ્યો. તે હું કર્યું? એ છપરી આવ્યો. ઓ જો છપરી ગયો જો આ તને.
આ તો ફ્રી. જી પેલા બોલે.
એવી સિસ્ટમ નથી અમારામાં, કહી દે તો.
એ આપણી સિસ્ટમ.
ફાઇનલી અમે આવતા, સોરી, હું આવતો રહ્યો છું ઘરે ને ઘરે આવીને મસ્ત મજાના હવે દાળ ભાત જમવા છે. પાણીપુરી હું ખાઈ આવ્યો, પાણીપુરીમાં એક સ્કેમ થઈ ગઈ મારી હાથે. મારામાં રિચાર્જ નથી યાર. સવારમાં કેટલા વાગે ખબર, 12:30 નજીક હતું ને તો રિચાર્જ પૂરું થઈ ગયું અને મેં આખો દી કંઈ વાપર્યું નથી, કેમ કે ઘરમાં વાઈફાઈ આવી ગયું એટલે વાઈફાઈ ઉપર જ આખો દી હોવું, એટલે આમ વધારે હું કાંઈ વાપરતો નથી. સવારનું 0 MB વપરાયેલું, કાંઈ નહીં, કાંઈ વાપર્યું નહીં. આખો દીનું 2 GB waste વયું ગયું. અને પછી હું ગયો પાણીપુરી ખાવા, કેમ કે વોલેટ મારે ભેગું નહીં. અને હું ગયો પાણીપુરી ખાવા, મને ઓનલાઈનમાં થઈ જાય, ઓનલાઈન હમણાં અહીંયા જઈને કરી નાખે. હું ત્યાં ગયો, પાણીપુરી 3-4 પ્લેટ ઠૂસી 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 પાછો આમ એ ભાઈને હાવ આમ આમ કગરી આમ આમ કર નાખ્યો હતો, કેમ કે 3-4 પ્લેટ મેં ખાધી, તેમાં 15-20 તો પાપડી પૂરી લીધી, પછી શું કહેવાય મસાલા લીધી, એટલે બે ત્રણ પ્લેટ તો એમનું હું મસાલાનો પાપડીમાં શું કે મસાલાની પાપડીમાં ખાઈ ગયો, એટલે 5-6 પ્લેટ થઈ ગઈ. એ ભાઈને કેટલા મેં 3 પ્લેટ ખાધી ને, 3 પ્લેટમાં મારે એના 60 રૂપિયા દેવાના થાય. તો હારા 60 રૂપિયા આમ સ્કેન કરું પણ થાય નહીં. હું કહ્યું એનો વિચાર કાં શું થાય, કાં નો થાય, કાં નો થાય, કાં નો થાય, અને પછી ધીમે ધીમે લાઇટ થઈ મને. મેં એવું કે મારે તો સવારમાં રિચાર્જ પૂરું થઈ ગયું છે. અને હું બધા મારે આમ જોવે અને કે કાં નથી કરતા, કાં નથી થતા, કાં નથી થતા. પછી મેં એ ભાઈ પાસે મેં કીધું, ભાઈ ભાઈ હોટસ્પોટ આપો ને. ભાઈ હોટસ્પોટ કરીને પછી 60 રૂપિયા મારા ગયા, નકર તો 60 રૂપિયા કોઈ રીતે જાય નહીં મારા. અને હું કરીને વિચારું કાં ન થાય, પછી ધીમે ધીમે લાઇટ થઈ મને. આવું થાય ભાઈ, એટલે રિચાર્જ હોય એ ધ્યાન રાખજો, નકર ક્યાંક ગોટે ચડી જાઓ તમે. મળી ગયું ને તમને બધાને અવાજ છે ને ખબર પડી જ ગઈ છે કે હું કયા એપિસોડની વાત કરું છું. જો કે હે GTA 5 નો એપિસોડ નંબર 162.
दुश्मन लोग अपने रोड मैप से हटा चुके हैं और भाई पता नहीं ये कौन सा नया दुश्मन निकल कर आ गया जो कि माइकल को मारना चाहता है।
અને વાહ હિસાબ આ એપિસોડ જો હું હજી ચાલુ જ કર્યું છે જોવાનું. વાગી રહ્યા છે 8:30 અને એપિસોડ મૂક્યો ને 4 કલાક થઈ ગઈ. મને અત્યારે સાઈડ ખબર પડી.
वेपन्स लेकर वहां से मैं भागने लगा, बहुत कोशिश करी, लॉस सैंटोस में गाड़ी दबा ली, पर पता नहीं कैसे भाई वो बंदे ने हमारा पीछा छोड़ा ही नहीं।
હું નકરી ઓલો યુટ્યુબના શોર્ટ છે ને સ્ક્રોલ કરતો હું જોતો અને હું જોતો તો જો ભાઈ
आखिरी में हमारे जो प्लेन है भाई उसी ने अपनी हेल्प करी, उसके प्लेन में बैठ के हम लोग लॉस सैंटोस से भागे।
ભાઈ સાહેબ જો જો ભાઈ સાહેબ જો તમે જો, તમે જોઈ લેજો, હું તો જોઈ લઉં, હું તમે જ જોઈ લેજો, સોરી તમે કાલે જોઈ લેજો, કેમ કે આ બ્લોગ તો કાલે આવશે ને, જેને ન ખબર હોય તમે બધા જોઈ લેજો.
और तुम लोग देख ही सकते हो भाई प्लेन का क्या हाल हो चुका है। उन लोगों ने इस प्लेन पे दबा के गोलियां मारी और प्लेन ज्यादा दूर नहीं जा पाया भाई, पलीटो तो आया।
ઓકે,
और यहाँ पर।
Like કરજો, શેર કરજો, સબ્સ્ક્રાઇબ કરજો. જય શ્રી રામની કોમેન્ટ, જય દ્વારકાધીશ, જય રામાપીરની કોમેન્ટ જરૂરથી કરજો અને તમારા કુળદેવીનું નામ જરૂરથી કોમેન્ટ કરજો. ત્યાં લગી જય Shri Ram, bye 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 bye. Sorry, quantity અને ક્વોલિટી. ઓકે, આમ વધારે ક્વોન્ટિટી ઓછા સબસ્ક્રાઈબર, વધારે ક્વોલિટી વધારે વધારે શું કહેવાય યાર, હું ગોટે ચડી ગયો. હું શીતલ પાર્કમાં હે. ઓ યાર ભૂલથી કહી દીધું, કાંઈ વાંધો નહીં, હાલો ને જે થઈ જોયું જાય. હાલો બધાને આખું.